નમસ્તે મિત્રો, ઓર One India News ગુજરાતીમાં તમારું બધાનું સ્વાગત છે. હું છું સિદ્ધાર્થ છાયા. ગઈકાલે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપ્યું. આજે સવારે એમનું રાજીનામું સ્વીકારાઈ પણ ગયું. તો હવે શું? નવા રાષ્ટ્રપતિની ચૂંટણીની પદ્ધતિ શું હશે, કે રાષ્ટ્રપતિનું સ્થાન હવે કોણ કામચલાઉ સંભાળશે અને રાષ્ટ્રપતિ પદ માટે કોના કોના નામ સામે આવી રહ્યા છે, એ બધી જ વાતોનું વિશ્લેષણ આપણે આ વિડીયોમાં કરવાના છે. તો પહેલાં જાણીએ કે બંધારણમાં એવી વ્યવસ્થા છે કે કોઈ ઉપરાષ્ટ્રપતિ, જેમ ધનખડ સાહેબે કર્યું એ પ્રમાણે અધવચ્ચેથી રાજીનામું આપી દીધું, અથવા તો કોઈ ઉપરાષ્ટ્રપતિએ એમનું અવસાન થઈ ગયું, તો ઇલેક્શન કમિશનને સ્પષ્ટ સૂચના બંધારણમાં આપવામાં આવી છે કે થઈ શકે એટલું ઝડપથી ચૂંટણીનું કાર્યવાહી પૂર્ણ કરે. એટલે આપણે એવું માની શકીએ કે બહુ જલ્દીથી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીની જાહેરાત થશે. આ ચૂંટણીમાં લોકસભા અને Rajya Sabha ના સભ્યો મતદાન કરી શકે છે. હવે વસ્તુ આવી કે આટલો પીરિયડ જ્યાં સુધી આપણા દેશને નવા ઉપરાષ્ટ્રપતિ ન મળે ત્યાં સુધી શું? તો અત્યારે Rajya Sabha સેશનમાં છે, તો અત્યારે જે ડેપ્યુટી ચેરમેન છે Rajya Sabha ના એ અને એમની આખી જે કમિટી છે એ Rajya Sabha નો કાર્યભાર સંભાળશે. તો આ છે બંધારણીય આખી વાત. હવે વાત કરીએ કે કોના કોના નામ સામે આવી રહ્યા છે. તો સૌથી પહેલું નામ આમાં આવી રહ્યું છે એ છે નીતિશ કુમારનું. આપણને આશ્ચર્ય થાય કે નીતિશ કુમાર શા માટે? એ તો એક રીતના જો તો કેન્દ્ર સરકારના એક મહત્વના પક્ષ છે જે એમને સમર્થન આપે છે. તો વસ્તુ એવી છે કે બિહારમાં હવે આ વર્ષના અંત સુધીમાં ચૂંટણી આવશે. બિહારમાં મહારાષ્ટ્ર જેવું થયું છે. મહારાષ્ટ્રમાં જેમ બીજેપી ધીમે ધીમે પોતાનું કદ વધારતો ગયો અને મોટાભાઈની ભૂમિકામાં આવી ગયું, એવી જ રીતના બિહારમાં પણ આ વખતે એવું જ છે. નીતિશ કુમારની એક ભૂલ એ થઈ કે એમણે એમના પછી કોઈ બીજા મોટા નેતાને ઉભરવા દીધા નહીં, અથવા તો એવું કશું થઈ શક્યું નહીં. એટલે હવે નીતિશ કુમારની ઉંમર થઈ અને હવે એની ટર્મ એ સંભાળી શકે કે નહીં એક પ્રશ્ન છે. તો એવામાં નીતિશ કુમારને એવું સમજાવવામાં આવે કે તમે ઉપરાષ્ટ્રપતિ બની જાઓ અને બિહારમાં જે કોઈ રિઝલ્ટ આવે અને જો આપણું જે NDA છે એ જો બહુમતી લાવે તો આપ બીજેપીનો મુખ્યમંત્રી આવશે. તો એક નામ તો એ આવ્યું. બીજા બે નામ એવા આવે છે કે જેના પર મને થોડો ઓછો વિશ્વાસ છે. એક છે શશી થરૂર. વિથ ડ્યુ રિસ્પેક્ટ, ઉપરાષ્ટ્રપતિનું એક કદ હોય છે, એક સન્માન હોય છે, પણ જો શશી થરૂરને ઉપરાષ્ટ્રપતિ બનાવી લેવામાં આવે તો જો કોંગ્રેસ એવું નક્કી કરે કે પોતાનો ઉમેદવાર ઉતારવામાં આવે તો એ શશી થરૂરને તો ઉમેદવાર તરીકે નહીં જ આપે.
જો ઉમેદવાર નહીં ઉતરે તો સર્વસંમતિથી ઉપરાષ્ટ્રપતિ બની જશે, પણ જો ઉમેદવાર આવે તો શશી થરૂર પર તો કોંગ્રેસ આજના સંજોગોમાં હા પાડે એવું કશું લાગતું નથી. પ્લસ શશી થરૂરનો ઉપયોગ બીજી સારી રીતના થઈ શકે છે, જે આપણે ઓપરેશન સિંદૂર પછી જોયું. બીજું એક નામ આવે છે જેપી નડ્ડા, જે જયપ્રકાશ નડ્ડા, જે બીજેપીના ઘણા વખત પહેલાં એમનું પ્રેસિડેન્ટનું કામ પતી ગયું હતું, તેમ છતાં અત્યારે લંબાવી રહ્યા છે. તો દલીલ એવી થાય છે કે એમને જો અહીંયા મૂકવામાં આવે તો બીજેપીને એક નવો પ્રેસિડેન્ટ મળે, પણ એ ગળે ઉતરે એવી દલીલ નથી. અને જેપી નડ્ડા જેવા વ્યક્તિને ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવે તો શું એ યોગ્ય રહેશે કે નહીં, એ પણ એક પ્રશ્ન છે. આગળ વાત કરીએ જે વધુ ગળે ઉતરે છે એની, તો એ વાત એ છે કે Rajnath સિંહને ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવે અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને સેન્ટરમાં લાવવામાં આવે. એટલે એવું નથી કે Rajnath Singh જો આવી જાય, ઉપરાષ્ટ્રપતિ બની જાય તો આદિત્યનાથને જ રક્ષામંત્રી બનાવે, એવું નથી, પણ એમને કેન્દ્રમાં કોઈ મહત્વનું ખાતું સોંપવામાં આવે. આમ કરવાથી બીજેપી નેક્સ્ટ પેઢીની પોતાની નેતાગીરી તૈયાર કરી રહી છે કેન્દ્રમાં, એવો સંદેશ જશે અને એની જરૂર પણ છે. તો એક આ શક્યતા વધુ મને એટલે વ્યક્તિગત રીતના એવું લાગે છે કે એ શક્યતા વધુ મજબૂત છે. તો આ બધું તો ખરું, પણ આપણે અત્યાર સુધી નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે વર્કિંગ સ્ટાઇલ જોઈ છે, તો છેલ્લી ઘડીએ કોઈ એવું નામ આવે જેની આપણને કલ્પના પણ ન હોય એની શક્યતા પણ રહેલી છે. પણ જે હશે એ આપણને થોડા દિવસોમાં ખબર પડી જશે, જ્યારે આ ચૂંટણીની જાહેરાત થશે અને ધીમે ધીમે બધા જ પક્ષો પોતાના પત્તા ખોલવા લાગશે. તો ત્યાં સુધી આપણે ધીરજ ધરીએ, રાહ જોઈએ. વન India સાથે જોડાયેલા રહેજો.